ગુજરાત અર્બન ડેવલપમેન્ટ મિશન એટલે કે જીયુડીએમ ગાંધીનગર દ્વારા દરેક પ્રાદેશિક ઝોનને તેમની જરૂરિયાત મુજબ મોટા જેટિંગ જેટિંગ કમ સક્શન મશીનની ફાળવણી કરવામાં આવેલી છે. Sustainable Urban Sewage Management Programme છે. આ પ્રોગ્રામ અંતર્ગત ઝોનની બધી નગરપાલિકાઓમાં વારાફરતી રોટેશન વાઇઝ આ મશીન વીસ વીસ દિવસ કે વધીને મહિનો એક માટે કામગીરી કરે છે અને હાલમાં હળવદ નગરપાલિકામાં પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત આ મશીન દ્વારા ગટર સફાઈની કામગીરી કરાવવામાં આવે છે.
સાહેબ, હકીકત આ ગટર જે છે એમાં મસ્ત મોટા પથ્થર પડ્યા છે, એનું કારણ શું હોય છે?
અમુક વખત મોટા પથ્થરો એ નાખવામાં આવે છે અથવા કોઈ અન્ય કારણોસર પથ્થરો આમાં આવી ગયેલા હોય છે, જેના કારણે આ મશીનની કેપેસિટી ઘણા મોટા પથ્થરોને પણ ખેંચવાની ક્ષમતા ધરાવે છે, જેથી મોટાભાગની સમસ્યાઓનું સોલ્યુશન થશે.
નગરપાલિકા હવે આના પછીના કેવા પગલાં લેશે વિકાસ માટે?
નગરપાલિકા દ્વારા ગટર ક્ષેત્રે જોઈએ તો યુજીડી ફેઝ ટુનું ટેન્ડર હાલ ઓનલાઈન પ્રસિદ્ધ કરાયેલું છે, જે ટેન્ડર ખુલતાની સાથે જ વર્ક ઓર્ડર આપવામાં આવશે.